હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા માટે ખૂબ જ ફાયદાકારક એવું ખજૂરવાળું દૂધ. તો તમને બધાને જ ખબર હશે કે શિયાળામાં રોજ સવારે એક નાનો ગ્લાસ khajoor dudh પીવાથી હાડકાં મજબૂત થાય, લોહીની ઉણપ દૂર કરે, સાથે સ્ફૂર્તિ લાવી અશક્તિ પણ દૂર કરે. પણ ઘણીવાર આ હેલ્ધી ખજૂરવાળું દૂધ ઘરે બનાવતી વખતે ફાટી જતું હોય છે. પણ આજે આપણે એવી રીતે ખજૂરનું દૂધ બનાવીશું જેનાથી દૂધ બિલકુલ ફાટે નહીં અને એકદમ સરસ ગાઢું અને મલાઈદાર બનીને તૈયાર થશે. તો હું છું નિરાલી અને નિરાલીઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી ખજૂરવાળું દૂધ બનાવવા માટે અત્યારે મેં આઠ નંગ ખજૂર લીધા છે. ખજૂરની આટલી ક્વોન્ટિટીમાંથી મીડિયમ સાઇઝના ત્રણ ગ્લાસ khajoor dudh બનીને તૈયાર થશે. આ દૂધમાં ગળપણ માટે આપણે એમાં ગોળ કે ખાંડ કશું જ નથી ઉમેરવાના, એટલે દૂધ તમારે જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે તમારે ખજૂરની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી લેવાની. તો ખજૂરમાંથી આ રીતે ઠળિયાને અલગ કરી લેવાના અને ઉપરનો જે ડીટાનો ભાગ છે એ પણ અલગ કરી લેવાનો. હવે ખજૂર સાથે આપણે ત્રણ અંજીર પણ ઉમેરીશું. ખજૂર અને અંજીર બંનેમાં ભરપૂર માત્રામાં આયર્ન રહેલું છે, તો શિયાળામાં જેમ બને તેમ આપણે આ બંને વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. હવે આ બંને વસ્તુને આપણે સારી રીતે પહેલાં પાણીથી ધોઈ લઈશું. ખજૂર અને અંજીર માર્કેટમાંથી ઘરે આવે ત્યાં સુધીમાં જે ધૂળ અને કચરો લાગ્યો હોય એ આ રીતે ધોઈ લેવાથી નીકળી જાય, અને જો તમે ના ધુઓ તો બની શકે કે એના કારણે પણ દૂધ ફાટી જાય. તો એવું ના થાય એના માટે દૂધ બનાવતા પહેલાં આ બંને વસ્તુને આ રીતે હાથથી મસળી અને પાણીથી સારી રીતે ધોઈ લેવાની. આ રીતે ધોઈ લેવાથી તમારું દૂધ ક્યારેય નહીં ફાટે. તો ધોઈને પાણીની તાર બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને અંજીરને આ રીતે નાના ટુકડામાં કટ કરી લઈશું, જેથી ઇઝીલી તમે એને ગ્રાઇન્ડ કરી શકો. હવે આ રીતે ટુકડા કરી લીધા પછી આ બંને વસ્તુને આપણે દૂધમાં પલાળવાની છે. તો એના માટે અત્યારે મેં એક ગ્લાસ જેટલું અને વજનમાં સો એમએલ જેટલું દૂધ લીધું છે. આજે આપણે પાંચસો એમએલ દૂધમાંથી khajoor dudh બનાવીશું, તો એમાંથી મેં સો એમએલ જેટલું દૂધ ઉમેર્યું છે. સાથે જ પાંચથી છ બદામ અને પાંચથી છ કાજુ પણ ઉમેરી દઈશું, જેથી દૂધ એકદમ સરસ ગાઢું બનીને તૈયાર થાય. આઠથી દસ પિસ્તા અને એક ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બીજ ઉમેરીશું. સાથે જ એક ટીસ્પૂન જેટલી ચારોળી અને એક ટીસ્પૂન જેટલી ખસખસ પણ ઉમેરી દઈશું. ચારોળી આપણા શરીરમાં રહેલા રક્તકણ અને શ્વેતકણ વધારવાનું કામ કરે છે અને વીકનેસ દૂર કરે છે. ખસખસથી ખૂબ જ સરસ ઊંઘ આવે છે, તો જો કોઈને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો આ દૂધમાં તમે ખસખસ જરૂરથી ઉમેરજો. સાથે જ દૂધના એકદમ સરસ કલર માટે બે પિંચ જેટલું કેસર પણ ઉમેર્યું છે. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને દસથી પંદર મિનિટ માટે દૂધમાં પલળવા દઈશું. આમાંથી જો તમારી પાસે કોઈ એકાદ વસ્તુ ના હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય એમાંથી પણ તમે આ દૂધ બનાવીને તૈયાર કરી શકો. હવે પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો અને ડ્રાયફ્રૂટ્સ પણ ફૂલી ગયા છે. તો હવે દૂધને એકદમ સરસ ગાઢું અને ક્રીમી બનાવવા માટે આ બધી સામગ્રીને આપણે દૂધ સાથે જ ગ્રાઇન્ડ કરી લઈશું અને એની એક પેસ્ટ તૈયાર કરી લઈશું.
બધી જ વસ્તુ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જાય એ રીતે તમારે આવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગાઢી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ વસ્તુ આખી ના રહી જાય એ રીતે તમારે પેસ્ટ બનાવવાની છે. ગ્રાઇન્ડ કરતી વખતે તમને જરૂર લાગે તો બીજું એકાદ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી શકાય. હવે આમાંથી દૂધ બનાવવા માટે ગેસ ઓન કરી એક વાસણમાં એક ટેબલ સ્પૂન જેટલું પહેલાં પાણી ઉમેરીશું અને ત્યાર પછી બાકીનું જે ચારસો એમએલ દૂધ છે એ એમાં ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ ટાઈમે સ્લો રાખીશું અને દૂધને પહેલાં ગરમ થવા દઈશું. અત્યારે આ પેસ્ટ નથી ઉમેરવાની. દૂધમાં પહેલાં એક ઉકાળો આવી જાય ત્યાર પછી એમાં પેસ્ટ ઉમેરીશું. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર મેં દૂધમાં એક ઉભરો આવવા દીધો. હવે ગેસને એકદમ લો કરી દઈશું અને આપણે જે પેસ્ટ તૈયાર કરી છે એ બધી જ એમાં ઉમેરી દઈશું. અને હવે પેસ્ટ ઉમેરી લીધા પછી દૂધને આ રીતે મિક્સ કરતાં કરતાં એકથી બે મિનિટ સુધી લો ફ્લેમ પર થવા દેવાનું, જેનાથી દૂધમાં બિલકુલ જ પેસ્ટના લમ્પ્સ ના બને અને દૂધ સાથે પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈ જાય. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ લો રાખવાની છે અને દૂધને સતત ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે ઉકાળી લેવાનું છે. આ દૂધને ઘટ્ટ બનાવવા માટે તમારે એને વધારે ઉકાળવાની બિલકુલ જરૂર નહીં પડે. બસ ફક્ત પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ ઉકાળવાનું છે. તો બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે દૂધ સાથે પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈને આ રીતનું એકદમ સરસ ગાઢું દૂધ બનીને તૈયાર થઈ ગયું. હવે ઘણા લોકોને દૂધ પીવાથી ગેસનો પ્રોબ્લેમ રહેતો હોય છે, તો તમને પણ જો આવો કોઈ પ્રોબ્લેમ હોય અને તમારે આ દૂધ પીવું હોય તો દૂધ બની ગયા પછી ગેસ બંધ કરતાં પહેલાં આ રીતે વન ફોર ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો ગંઠોડા પાવડર ઉમેરી દેવાનો. સૂંઠ પાવડર ઉમેરવાથી બિલકુલ ગેસ નહીં થાય અને દૂધ પચવામાં એકદમ હળવું રહેશે. સાથે જ ગંઠોડા પાવડર ઉમેરવાથી તમને માથું દુખતું હોય કે ચક્કર આવતા હોય તો એમાં પણ ઘણી રાહત રહેશે. હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે દૂધમાં મિક્સ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો, પોષક તત્વોથી ભરપૂર એકદમ સરસ ગાઢું અને મલાઈદાર khajoor dudh બનીને તૈયાર થઈ ગયું. તો ગેસને બંધ કરી દઈશું અને દૂધને થોડી વાર માટે ઠંડુ કરી લઈશું. થોડું ઠંડુ થઈ જશે એટલે આ રીતનું એકદમ સરસ ગાઢું બનીને તૈયાર થઈ જશે. તો દસેક મિનિટ જેવું મેં એને ઠંડુ થવા દીધું અને તમે જોઈ શકો છો, મિલ્કશેકને પણ ભૂલાવી દે એવું એકદમ સરસ મસ્ત મજાનું khajoor dudh બનીને તૈયાર થઈ ગયું. જોતાં જ પીવાનું મન થઈ જાય છે ને? તો જરૂરથી બનાવજો. શિયાળામાં જો તમે ચાની જગ્યાએ એક નાનો ગ્લાસ ભરીને જો આ ખજૂરવાળું દૂધ પીશો ને તો તમારા શરીરને ખૂબ જ ફાયદો થશે. તો ફ્રેન્ડ્સ, એકવાર મારી આ રીતે ખજૂરવાળું દૂધ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો કે તમારા ઘરમાં બધાને આ દૂધ ભાવ્યું કે નહીં. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.